તને આપણે છે ને આરે એડમ દવા છાંટવાની આજ, બરાબર ને?
બરાબર.
પેલા ખેતરમાં છે ને પાણી છોકરો વારે છે અને આપણે આજે આ ખેતર એડમ દવા છાંટવી, બરાબર ને?
બરાબર.
તું એ સંટાવજી પાછી દવા હો.
હા,
દવા છાંટતા તો આવડતું જ છે ને.
નહીં આવડતું.
અભી હાલ તો ક્યાં આવડે છે ને, હવે તો નહીં આવડે તો શું જૂઠું બોલે. એડા કેવા જોજે બાકી એક નંબર હે.
અસલ હે.
દવા તો જોઈએ એમ કર ને, તું ખાલી પાણી ભરીને લાય ને હું દવા તું છાંટી દઉં હો.
હા,
તું ખાલી ઢેગડે ઢેગડે પાણી લાય અને પંપ ભરી આલ મને, બરાબર ને? એટલે તને આ પંપ મેલું, બરાબર?
મિલ.
અને તું પાણી ભરતા જા હો.
હા,
અને પછી ચાલુ કરીએ આપણે દવા છાંટવા. હા, જેટલું વહેલા છાંટી ને એટલું સારું, એટલે વહેલા ઘરે જવા થાય. જાય તું પાણી ભરતા જા, ઢેગડું લઈ જા, આ જો એ ખાલી પડ્યું હો, ભરીને આવજે ફટાફટ બોરે હે.
કામ કરવું નતું ને તો ક્યાં હવે.
આઈ ગયા ભરી?
ઓવે,
વાહ વાહ, કેવું મજા આવે?
નહીં મજા.
નહીં મજા આવતી? બરાબર. લાય દવા, લાય દવા, લાય દવા લેતા ઓલી.
દવા લો.
ના બેણા મારા ઈનોણી નમક રે, મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો ને, મુખે મલકતા નીચે નિવાણ મોટી. લાય ઓલી બીજું ગોળી પાણી ભરી લાય થોડુંક લેતા.
આ જીરામાં ને જીરામાં એડામાં ધ્યાન નહીં હાલી ને તે એડામાં તો ચેવડી ને ચેવડી ઈયર પડી તે જોઈ.
હમ હમ.
હે પછી પંપા લે લે મેલ મેલ દેવું આવલી બજામાં આગુ જવા દે. કટિંગ કરી લે.
તો આવ્યું કોણ હે?
એ દાડીઓ કર્યો હે, તને ખબર તને એકલાને થોડું પૂરું પડતું હશે.
હાલ ચલો.
ઉપડે શેઠ ને શેઠાણી બી આયા એમ ને.
આયા તને શું કરે કે ભાઈ આબુ જ પડે ને.
હાલો તારા હવે સાંટો મંડળો
હેડ તાન
ઈયળો બહુ પડી ગઈ છે તો
એમ હેડો તાન
તમે આ સા લઈ લો, હું આ લઈ લઉં.
સારું હેડો તો જાવ તું મોર જાવ એટલે પવન ઉડે નહીં તને.
હા રડો એ ઈયળો આવે ને બહુ સાંટજો પાહા.
હો લે નેહરી ગયું. જા તો તું હવે આ કણ જા દોડ, બીજું પાણી ભરતા હો. આ તારું કામ નહીં હોય. આ જીરામાં જીરામાં એડામાં ધ્યાન આલી નહીં ને જો ઈયર પડી ગઈ જો રે થઈ ગઈ થઈ ગઈ. ખેડૂત કેવું થાય, ચોર ખાય બોર ખાય અને વહાં વધે ને એ ખેડૂતને, બીજું બધું થોડું સરકાર ખાય. માલ ખેડૂતનો હોય ને ભાવ કરે સરકાર. એ તો હું તો કરું છું ખેતરમાં કોમ જાનોડી, પછી તારો મારો મેર નહીં ખાય જાનોડી, મારો ગોમડાનો દિલ પાછું લાય જાનોડી. આય તું વહાં વહાં તાબિયાલ મારા જોડે નોઝલ ને હરી જતી તો તાર જો સીધ રહી.
બાટલો હે તારે
હા હા, તમને પાછો અનુભવ ખરો ને બહુ
ઈયળો બહુ પડે ને
જબ્બર. ઈયરું તો પડી આમ તું જોતો ખરો, આમ જો એડાના પતંગ બતંગ કશું નહીં રહ્યું. આમ જો કારી જમ પડી, આમ જો ખરે જો ખરે રે રે
શું કરવા બેઠી એમ મારી સાથે.
આમ જો પડે લોમખે લોમખા હે કેવી ઈયરું આમ જો તો ખરો. દવાની અસરથી મારે ફટફટ ભોંય પડે હો.
હમ
થોડો ફુવારો પાછળ રાખ ને પડે ઉડે માથે. દવા બવા સડી ગઈ ને એક તો.
લેવા દેવા વગરનું પડી. કામ કરતા કરતા ધોળું પડશે પાછું દવાખાને.
તમે આગળ જતા રહો ને કે ઉઠશે માથે.
લે લે મો મોર જતો રહે. આ શેઠિયાને કોઈ ચિંતા જ નહીં, નહીં બિઝનેસમેનોને કોઈ દી કઈ ધંધામાં આવે જ નહીં, બધું શે ખેડૂતને જ આવે.
હા હા, આવે જ નહીં,
શું એવું
આવે.
કેરું આવે તો કે ખેડૂતને આવે, બાફલો આવે તો કે ખેડૂતને આવે, ગમે મોલ આવે તો એમાં કંઈક ને કંઈક રોગ આવે. બિઝનેસમેનોને કોઈ દી આવે જ નહીં. કેરું અહીંયા હરખી થોડી છાંટજો, થોડી વધારે રાખજો ને હોય, કારણ કે એક જ વારમાં દવા તો સારી એમ તો
મને તો શેઠ ચક્કર આવે એવું થાય.
ના હોય.
ઓય,
મોઢે રોમલ બાંધેલો તોય ચક્કર સડે તને.
દવાનો કઈ ભરોસો ના કહેવાય.
હવે હાચવી હાચવી છાંટજી હોય, નકર ચારસો રૂપિયાની દાઢીમાં ચાર હજારમાં હુવારી ના દે પાછું. બીજું પેલું પણ એમ પડ્યો. લે ડોસી ચેટલા રહી પાણી ભરી નાખ નહીં બીજું. હજી હજી ઉતાવળ રાખજે, નહીં ઘણું રહ્યું હોય. હજુ તો નાવા જાવ માર તો બોરે. લે હારો મેરે પતે પંપ બાગે એવું તો તમે છાંટતા હું ભરતા વણ અહીંયા રાખી અહીંયા કરી રાખો.
થોડું.
દવા પડી સામે ચાલ લઈને આવે રી, ખબર નહીં પડતી કે આગળ દવા પડી અહીંયા કણે પંપ ભરવાનો હોય. લો ને આવી રીતનું દવા છાંટતા છે બધા. નકરું આમ જો ને કેવું ભર્યું છે, પાણી પાણી કર્યું છે. લાવો તને ઉતરાઈ દી તમને. આ બે આલાય ભરીને કે ચાલ ને ભરીને જબર વાર લગાડે. બોરે છે કે ગપાટા મારવા રાખશો હે? લાય તને દવા લેતા દવા. એ શેતરનું કામ નહીં થાય જાનું રે, તને પંપુડા પડે ઉપર હજી ચેવું છું દવા છાંટે. લે લે દવા રે, એક ઘાઘરો ભરી દે. એમ ના ખુલે, ઘાઘરા ખુલ્યા કોઈ દી મને આને
તો
આ દવા એક ઢાંકણું ભરી રેડ દેવાની. જો ઈરું ચીવી તે જોઈ જોઈ ફાટને મોઢે હીન તો જોવા જાણતા હું કોઈ પરથી જાદુ તને. લે મેલામ આગુ મેલ પણ ઉપર જ્યાંથી હું ના કરીશ. ઉપર લે. એક તો ઉપર આમ ખર્ચ ચેક તો કર. ઉપડાવો ને કરી જો લે લેખાજી કમ્પ્લેન જી ઓરે જો લા ટોટી પર પગ ના મિલતી. હાલ ખુશ દે. થોડોક મને આરામ મળી જાય. લે પીડે દે મેલારી પીડે દે લે કરો તો થોડોક મેં છે. હમ બસ લે લે પાઇપ પકડે દો.
લે પાઇપ.
લે જાવ દે. ચમ વાંકી વરી ગઈ જેવી થઈ ગઈ આમ સીધી હેડને થોડી
ક્યાં સામા છાંટવાની?
આગળ જાવ દે આગળ.
આરો આગળ રહેજો આયો.
રેખાણી લે ઉપડાવે પંપ જોજી બાકી.
હા
આમાં
આવું જુએ.
ઓય કર ચાલુ. ચાલુ કરતા નહીં આવડે શું? આવડ્યું આવડ્યું. વાહ વાહ. આમ આખામ ફેવર આખામ હયામ આમ થોડુંક આમ ઓતો ને દોંચી કર. આમ આમ આડી હયામ ફટાફટ હેડો રાખ. હયામ તો ટાચેન બાજે બધે રહી ના જવું પડે. જો ઈરું અહીંયા પગ હરખું સાંટી રહ્યું હોય. લે લે પત્તી નહીં લે. એમ ના સંતાય બકા, આમ સંતાય જો આ એક નહીં, આ પાઇપ એક નહીં. આમ આમ હેડ માર હારે એ આમ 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 કરી અને આમ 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 કરવાનું. પડી સમજાણ? બાકી ઢેડી જેવી થઈ ગઈ ને જો ને. ઉતાર રાખ થોડી એટલે ફટાફટ પંપ ખાલી થાય લાંબા ગાને હેડોન રાખ. ઓય તેમ એટલે પાછા પગ કરે હરી ખબર પડે ને આમ કેવી રીતનું શેતી કામ થાય. ફટાફટ લાંબા ગારે જો આ બાજુ આગળ નહીં આવતો એટલું બધું.
પડશે શું શિખર? બસ બસ, આ બધા આ બધા આ બધા. હા, ખેતરનું કામ નહીં થાય જાનોડી,
બંધ થાય ને નકર સોરી છે એક દાડી. હા, આઈ ગઈ નકરી બક બક કરો હો.
દેશી ચૂલા ઉપર રોટલા થાય જાનોડી. બર પડતું લાગે નહીં, બગડ્યું લાગે.
હવે.
હેડો ફટાફટ સાંજ ને જવા દે, બગડ્યું સંતાય હો. એક આંટો વળ્યા ફટાફટ. શું હું પણ નાવા જાઉં બોરે, ભોટી માર નાવા જાઉં હજી તો. અને બરો સર પડતો લાગે. લે, આખું એટલું બધું નહીં પલાળવાનું એને ભડી. શું કરે શિખર, કઈ ખબર પડતી નહીં. આમ ફટાફટ આમ આખા આમ એડામ મોટું મોટું મેં તો કીધું ખરું, આમ ડાયરેક્ટ આમ આમ કરીને હેઠું થવાનું હોય. એમ જવા દે ફટાફટ. એમ એક આ સાફ પોકા દે ને પછી હવે આ બે ત્રણ સાહ તો ઓલો છાંટી દે દાડીઓ. આવે દે ફટાફટ. અને પછી જઈ બોરે નાવા જવું હે. લઈને આવી શેઠે હો, પંપ હવે લઈને આવજી રી. જતા હવે આ બે ચાર સાહ તો દાડીઓ છાંટી દે. તાર નહીં નાવું?
ના, તમે નહીં નાખો, મન નહીં નાખો.
હા, હું ટોકો પાડીને લુગડા લેતા જેવું ને લઈ નાખું. દવા છાંટે છાંટે પેલી તંદૂર આવે ને. સારું હેડો તને હવે નહીં જાય ઘરે હેડો. એટલે બે જા પકડી લુગડા.